નમસ્કાર મિત્રો, તારીખ છે 23 મે 2025ને વાર છે આજે શુક્રવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. સાથે જે અરબ સાગરની અંદર જે વાવાઝોડું બની રહ્યું છે તેનું પણ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે તમે સેટેલાઇટ મુજબ જોઈ શકો છો, વાગ્યા છે 8 અને 8 વાગ્યા પ્રમાણે જે અરબ સાગર અને મુંબઈ ગોવા વચ્ચે એક ચક્રવાતી સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે અને ધીરે ધીરે તે ગુજરાત તરફ આવતી જોવા મળી શકે છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આજે જોઈએ કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ છે. તો મિત્રો, 8 વાગ્યા પ્રમાણે સવારના વિસ્તારોની અંદર સુરત લાગુ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જેમ જેમ આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કે આગળ વરસાદની પરિસ્થિતિ આપણને કેવા જોવા મળી શકે છે. તો મિત્રો, આજના સાંજના 6 વાગ્યા પ્રમાણે જે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આજે વરસાદની સંભાવના રહેશે, જેની અંદર ખાસ કરીને વેરાવળ છે, અમરેલી છે, અમરેલી લાગુ વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ભાવનગરના અમુક વિસ્તારો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, પાટણ આ વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના રહેશે. ત્યારબાદ સુરત લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે જોઈએ કે અરબ સાગરમાં જે વાવાઝોડું બની રહ્યું છે તે ગુજરાત તરફ ગતિ કરે છે કે નહીં તે જોવાનું રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ચક્રવાત બની રહ્યું છે અને આ ચક્રવાત ધીરે ધીરે ગુજરાત તરફ આવતું આપણને જોવા મળી શકે છે. એટલે કે આગામી દિવસોની અંદર ખબર પડશે કે આ ચક્રવાત તેની દિશા બદલે છે કે નહીં. ધીરે ધીરે આ ચક્રવાત ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી શકે છે અને આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. આ સિસ્ટમ ગુજરાત ઉપર પસાર થશે તો ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ અને ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તો મિત્રો, જોઈ શકો છો, 27 તારીખના રોજ મુંબઈના આસપાસના વિસ્તારોની અંદર આ ચક્રવાત પહોંચી જાય છે અને ધીરે ધીરે તે આગળ વધતું જાય છે. જોવાનું રહ્યું કે આ ગુજરાત તરફ આવે છે કે નહીં તે આગામી દિવસોની અંદર આપણને ખબર પડશે. અત્યારે તો સેટેલાઇટ મુજબ આવી રીતે તેનો માર્ગ બતાવી રહ્યો છે. આગામી દિવસોની અંદર આ માર્ગ, આ રસ્તામાં પણ હજી બદલાવ આવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.